કોઈ નીચે વયા જાવ હાલો. ચૌધરી, તમારે ઉપર રહેવું તો સામે વયા જાવ.
95 થેલા દોસ્તર. હાલો ભાઈ, સંત હાલો ભાઈ.
હાલો, આપો ડિમાન્ડ પેલા. 802 મૂકું બારી. હે, 651, 651 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને? 52, 52, 652 બોલવું ભાઈ કોઈને? 652, 52, 53, 54, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 800, 800 રૂપિયા, 800 બોલવું ભાઈ કોઈને? એક, 801.
હાલો ભાઈ, સુપર છે ભાઈ. હાલો દોસ્તરો, હાલો, ખખડતો માલ છે.
801 બોલવું ભાઈ કોઈને? 801, ત્રણ વાર વિકાસ.
701 રૂપિયા પૂરા.
701 રૂપિયો ભાઈ.
921 મૂકી દો. 921, 21 રૂપિયા, 921, 22, 25, 26, 926, 926 રૂપિયા.
હાલો ભાઈ.
કોઈને? 926.
એક જ ધારું આવે.
28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 938 રૂપિયા કાળુભાઈ. 938 બોલવું ભાઈ કોઈને? સારું છે. 40, 41, 941 બોલવું ભાઈ કોઈને? 941, 42, 43, 44, 45, 945 બોલવું ભાઈ કોઈને? 945, 45 રૂપિયા ને ત્રણ વાર રાત.
945 રાત, હા.
એ તો હવે રાજુ કાકા નવડી આવી.
હા.
શું છે સર?
જવા દીધું, સારું તો છે, કાંઈ હલકું નથી. હું હવે ના 10 જોવે એટલે તો સારું છે.
લઈ લેને માનો દોષ હોય દાદાને. એ તો નથી કા દાદા?
કનુભાઈ હોય તો ઘેરનું લઈ લીધું.
હા, કનુભાઈ આ યાદ નથી આવ્યા?
કાલે કાલે આવશે. વરસાદ બાકી છે ને તો હવે લઈ લીધું.
હા.
801, 852 રૂપિયા, 52 બોલવું ભાઈ કોઈને? 855, 60, 61, 62, 70, 95, 90, 95, 8, 2, 5, 10, 20, 22, 25, 25 રૂપિયા, 826, 28, 28, 29, 32, 32 રૂપિયા, 35, 36, 40, 42, 50, 52, 55.
રૂપિયા 855 બોલવો. હે 56, 60, 61, 62, 862 બોલવું.
8 62.
63, 64,
હાલશે ને ચાચા?
64, 65, 68, 69, 72, 73, 74, 75, 875 બોલવું ભાઈ કોઈને? 75. ત્રણ વાર શેમાં લેવું?
હાલો ભાઈ, 15 15 15.
875, 875.
અમનભાઈ.
15 ઠેલીની આખો ડિમાન્ડ.
લે સંડી આવી.
15 ઠેલીની ડિમાન્ડ ભાઈ. ત્રિપુર 200, 200 રૂપિયા, 211, 11 રૂપિયા, 212, 15, 20, 25, 30, 35, 300, 301, 1 રૂપિયો, 301 બોલવું ભાઈ કોઈ લે. 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 29, 32, 35, 40, 35 રૂપિયા, 300, 35, 35 રૂપિયા. ત્રણ વાર શેમાં લેવું?
11 12 18 19 22, 23, 25, 26, 32, 38, 40, 42, 45, 44, 1144, 44 રૂપિયા બોલભાઈ, 1144 ભાઈ, 1144,
ઘણો ઓલન લઈ જજો.
44, 44 રૂપિયા, 1144, 44 રૂપિયા બોલભાઈ, 1144, 45, 45, હા મીરાજી, 45, 45 રૂપિયા, 1145. ભારત ભોલાભાઈ પાવન.
1145 રૂપિયા, 39 નંબર.
1005 5 રૂપિયા બોલભાઈ, 1005 67, 68, 69, 71, 72, 90 1 રૂપિયા, 1100, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 રૂપિયા, 11 14.
1114 રૂપિયા.
રૂપિયા બોલભાઈ, 1000, 1000 રૂપિયા બોલભાઈ, 1000, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા બોલભાઈ, 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1000, 50, 50 રૂપિયા, 1050, 50 રૂપિયા બોલભાઈ, 1050, 50 રૂપિયા, 1050, 50 રૂપિયા બોલભાઈ, 1050, 51, 51 રૂપિયા, 52, 53, 54, 50, 56, 58, 59, 8, 1, 5, 63, 63 રૂપિયા, 64, 5, 8, 68, 69, 71, 69 રૂપિયા, 52.
1069.
એ ભાઈ, 11, 12, 18, 19, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 75, 80, 95, 1000 બે 4, 4 રૂપિયા, 1004, 4 રૂપિયા બોલભાઈ, 1000.
4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 20 રૂપિયા 1020 22 23 25 30 31 32 35 રૂપિયા 38 40 42 40 40 રૂપિયા 1040 40 રૂપિયા બોલભાઈ 1040 40 રૂપિયા
ઉપર છે ભાઈ ગળસર નું આવ્યું આગળ ઈ છે.
ઉભા રહેજો સાહેબ.
ભાવ ક્યાં ગયો ભાવ?
તે ક્યાંનું
40
ગળસર ગળસર તારે આગળ આવ્યું ઈ છે. ઉપર હલે ભાઈ કિંગ સારું છે.
1040 41 41 રૂપિયા 1041 41 રૂપિયા બોલભાઈ 1041 આપણી રાખે 42 43 44 45 46 47 રૂપિયા 47 48 49 49 49 50 51 52 51 52 53 54 54 રૂપિયા
થઈ ગયા? હા, નાખો રૂપિયા. એક મિનિટ,
હા, ટોપ છે, એમાં કઈ ઘટે નહીં.
1068 રૂપિયા 69 70 71 72 72 રૂપિયા 3 વાર 52
એ હમણાં બોલાવી એને.
1072.
32 35 36 38 40 42 43 44 48 50 52 53 54 58 59 60 1 62 100 65 70 70 રૂપિયા 1070 70 રૂપિયા બોલભાઈ 1070 70 રૂપિયા 1070 ભાઈ ભાવેશભાઈ 70 રૂપિયા 71 72 ભાઈ 73 54 75 76 78 79 81
જે ભાવો છે ભાવો છે હો. હવે તારે કોરું જાવ.
હાલે ભાઈ
82 85 85 રૂપિયા 86 88 89 90 88 88 રૂપિયા 1088
ગળસર નું છે, ગળસર એમાં કાંઈ ઘટે નહીં એમાં હો ઘટે હજી.
ત્યાં ઉપર મોકલવાનું લાગે આમ.
88 રૂપિયા 1088 89 89 90 91 92 93 94 95 95 52
1095.
40 રૂપિયા 1040 41 61 રૂપિયા 61 રૂપિયા 1061 61 રૂપિયા બોલભાઈ 1061 61 રૂપિયા બોલભાઈ 1061
હાલ માણસ ઉપર છે ગળસર નો બધું તારે આવ્યું
વાહ છે આમાં
61 62 63 64 60 65 60 77 78 79 રૂપિયા 80
65 64 64.
સારું છે.
80 રૂપિયા આ તો 79 79 ત્રણ વાર નવજીવન.
1019.
851 80 89 89 90 90 રૂપિયા 890 90 રૂપિયા બોલબાર 91 91 92 93 94 95 6 7 8 9 901 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા 915 16 17 18 19 20 21 22 23 24 25 26 27 31 31 રૂપિયા 931 32 33 34 35 37 38 40 41 52 52 રૂપિયા 52.
952, 53, 54, 55, 56, 56 રૂપિયા, 956 રૂપિયા બોલભાઈ કોઈને, 956, 57, 57 રૂપિયા, 957, 57 રૂપિયા, 57 ભાઈ, 58, 59, 60, 1, 60 રૂપિયા, 960 રૂપિયા બોલભાઈ કોઈને, 960, 60 રૂપિયા, 960, 60 ને ત્રણ વાર 52, 960 રૂપિયા.
960.